કીધું કે જે ગયું હશે ને એ મારું નહીં હોય, અને જે મારું હશે ને એ ક્યાંય જાય નહીં. અને પ્રસંગ પૂરો કરીને આવ્યા છે. અને કહેવાય છે એની પાસે ભગવાનની પૂજા માટે ચાંદીના વાસણ હતા, અને એ જે સૂતા એની નીચે બસો બસોની નોટ રાખી હતી. ચોર આવ્યા, પેલું એનું ઘર જ તોડ્યું. અને કહેવાય છે કે જ્યારે એ ઘરને તોડીને અંદર ગયા ને તો ચાંદીના વાસણને પગને ઠેવે લગાડતા ગયા, પણ કાંઈ દેખાણું જ નહીં. ગોદડા બધા અસ્ત વ્યસ્ત. પણ જે ઓલા એના પૈસા હતા ને બસો, એ એમનેમ જ હતા. એટલે એને આવીને કીધું આ મારું હતું ને એટલે ગયું નહીં. આપણું હોય ને એ ક્યારેય જતું નથી, ને આપણું ન હોય ને એ ક્યારેય રહેતું નથી. એટલે કોઈ શોખ કરવો નહીં. આપણા જેટલા ભાગ્યમાં રાખ્યું એટલું જ મળવાનું છે. વધારે વિશેષ ગમે એટલા પ્રયત્ન કરશું, ગમે એટલી મહેનત કરશું, પણ જો ભાગ્યમાં નહીં હોય ને તો રહેવાનું નથી. અને ભાગ્યમાં હશે તો ભગવાન ગમે ત્યાંથી આપશે. અને ભગવાન દેતા હૈ તો સબ પર ફાળકે ભી દેતા હૈ. ભગવાન દે તો ગમે ત્યાંથી દે. એક દ્રષ્ટાંત છે, એક ભગત છે ભગવાનનો પરમ ભક્ત. પોતાના મહેનતનું જ લેવાનું, અનિતિનું ઘરમાં કોઈ દી એક રૂપિયો લાવવાનો નહીં, ક્યારેય નહીં. અને એકવાર એને ઈચ્છા થઈ ગઈ કે હાલો આજે મારે આખો સંઘ જાય છે દ્વારકા, તો મારે હાલીને જવું છે. સંઘને યારે નીકળી ગયા ધીમે ધીમે, અને ગામના પાદર ગયા. બરાબર આમ વહેલા ચાર વાગે નીકળી ગયા અને છ વાગ્યા, અને એના પગમાં આમ પથ્થર ભટકાણો, અને પથ્થર ભટકાણો અને જોયું તો ખણનારો અવાજ આવ્યો. એ કે આમાં તો ધન છે, આપણું નથી. ત્યાં ત્યાં પાછો પાણો મૂકીને યાત્રા કરીને પાછા પોતાના ગામ આવ્યા. સાંજ પડી, પોતાની પત્ની સાથે રાત્રિના વાત કરે છે, અને બરાબર એ સમયે ચોર ઉપર આવ્યા ચોરી કરવા. પોતાની પત્નીને કહે છે, દેવી આજે તો હું છે ને આઠ દસ દિવસ પહેલા દ્વારકાના જવા માટે મેં ચાલતા થયા, ગામના પાદર પહોંચ્યા ને મારો પગ ભટકાણો, એક પથ્થર નીકળ્યો ને એની નીચે તો છે ને એ ચાંદીના સિક્કા હતા, પણ એ તો અનિતિનું ધન કહેવાય, આપણે લેવાય નહીં, એટલે મેં લીધું નથી. આ ચોર સાંભળી ગયા કે હવે અહીંયા થોડી ચોરી કરાય. જ્યાં જ સરનામું આપ્યું ત્યાં પહોંચી ગયા અને ત્યાં જઈ અને ખાડો કંઈ ખોઈ દો, એ ઘડો નીકળ્યો. ઘડો નીકળ્યો ખરો, પણ ખોલ્યો તો એમાં કાન ખજૂરા અને વીચીને, એટલે ખબર પડે કે આ છે ને પાકો માણસ છે. એને ખબર પડે કે ચોર આવ્યા છે, આપણે મારવા માટે જ કર્યું છે આવું, આપણે ચોર છે એ ખબર પડી ગઈ, એટલે આપણે મારવા માટે એ પોતે જ આ ઘડો એમાં બધું ભરીને દાટી આવ્યા છે. હવે એક કામ કરીએ, એના ઘરે જઈ અને સૂતા છે ને નળિયા ઉસકાવીને એના ઉપર જ નાખીએ તો મરી જાય.
અને આવ્યા મકાનની ઉપર આવીને ઘડો ખોલીને આમ નાખ્યો, અને જેવો નાખ્યો તો ખણ અવાજ આવ્યો. ભગવાન દેતા હે તો સફર ફાડકે બી દેતા હે. એટલે ભગવાન જો ભાગ્યમાં હોય ને તો ગમે ત્યાંથી દે, અને ભાગ્યમાં હોય ને તો ક્યારે રહેતું નથી. અને હંમેશા લક્ષ્મી ચંચળ છે, એક જગ્યાએ ટકે નહીં. આપણે ખેતરમાં કપાસ આવે એટલે કપાસને વેચી નાખીએ ને પૈસા આવે, તો પૈસા આવે તો ઉનાળો આવે પાછું બિયારણ લેવું પડે ને, બિયારણ લઈએ ને ખાતર લઈએ ને ખેડીએ ને એ બધા એની બીજા પાસે જાય, પછી એ પાછા બીજે, બીજા ત્રીજે, એટલે ટકે નહીં, સંચળ છે, એક જગ્યાએ સ્થિર થાય નહીં. પણ સ્થિર ક્યાં થાય? આવો ભગીરથ કામ થતું હોય. આવા ભગીરથ કાર્યમાં પણ કેટલા જણાનો હાલે વિચાર કરો. ભગવાને સંપત્તિ આપી હોય, આવું ભાગવત કરીએ તો આ તો ઘરનો મંડપ છે ભરતભાઈનો, એટલે વાંધો નહીં, નકર મંડપવાળાને પૈસા દેવા પડે, માઇક સાઉન્ડવાળાને દેવા પડે, પછી પૂજા પોલાવીએ એને, જમણવારના રસોઈયાને, દુકાનવાળાને, સંગીતકારોને, ભૂદેવોને, બધાનું કેટલાનું ઘર હાલે. એટલે આ ખાલી પૂજા જ નથી, આમાં ઘણાની આજીવિકા પણ ચાલે છે. આપણે કેટલાને દાન કરી રહ્યા છીએ. આપણે ખાલી ભાગવત જ બેસાડ્યું, આપણે એમ કે ભાગવત બેસાડ્યું, પણ ભાગવત તો ભગવાનની પૂજા છે, પૂજા શ્રવણ કરીએ છીએ, પણ કેટલાની આજીવિકા આપણે આપીએ છીએ, એ કેટલાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. સુખદેવજી મહારાજ કે તમે અધિકારી નથી, અને અધિકારી જીવ જ કથામાં આવી શકે. અધિકાર વગરનો જીવ અહીંયા આવે ને તો પણ પાછો વયો જાય. કોઈ કથા સાંભળવા આવ્યા હોય, નીકળ્યા હોય ઘરેથી અને મિત્ર મળી જાય અને વાતોમાં બે કલાક વહી જાય, પછી ખબર પડે જવું તો કથા સાંભળવા, અને હવે તો કથાનો સમય પણ પૂરો થઈ ગયો. એટલે ભાગ્યમાં હોય તો જ કથા સાંભળવા મળે, ભાગ્યમાં ન હોય તો કથા સાંભળી શકાય નહીં. કથામાં આવતા કોણ રોકે છે? કથામાં આવતા પાપ રોકે છે, કારણ કે પાપને મરવું ગમતું નથી. કથા કથા સાંભળીએ એટલે પાપ જતા રહે. અને આ કથા છે એ પીવાની છે. કેવી રીતે? કાન દ્વારા, કાનના પડિયા. ચાલ, ભગવાને આપણી રચના બહુ સરસ કરી. ભગવાને બે કાન આપ્યા છે સાંભળવા માટે. બે આમ આ લગાડ્યા ન તો હાલત નહીં, તો નકર આ સંસમાં કેમ રાખવા? ભગવાનને ખબર હતી અમુક વર્ષ પછી આંખનું તેજ ઓછું થવાનું છે. ભગવાને દાંત આપ્યા છે છાવવા માટે. જો નાનપણમાં ભગવાને દાંત આપ્યા જ નથી, કારણ કે માનું દૂધ પીવાનું હોય અને જેવો એ ચાલુ કરે જમવાનું એટલે ભગવાન દૂધિયા દાંત આપે, અને પાછો યુવાન થાય એટલે ભગવાન કે એ પાડી નાખે, નવા બીજા આપે કઠણ. હવે તો રોટલા રોટલીને ચાવવાના છે. અને પાછી વૃદ્ધાવસ્થા એટલે પછી ભગવાન પાછા લઈ લે કે આ બહુ ખાય છે તો પછી જઠરાગ્નિ મંદ પડી જાય, નાડીમાં કફ ભરાઈ જાય છે, બીમાર પડશે, બધાને હેરાન કરશે, એટલે ભગવાન પાછા લઈ લે. તો આપણે બહુ બુદ્ધિશાળી છે, ડુપ્લિકેટ બનાવીએ.
એ બધું તો ભગવાને આપણને મનુષ્યને તો આપ્યું જ છે, કેમ કે મનુષ્ય બુદ્ધિશાળી છે. ભગવાને પણ રચના કેવી કરી, નાનો બાળક હોય ત્યારથી ભગવાને પાપણ બનાવી, પછી આયુષ્ય પૂરું થાય ને ત્યાં સુધી પાપણના કોઈ વાળ વિધ્યા ખરા? અને વિધ્યા હોત વધતા જાત પંદર દિવસ પછી કોઈ મહેમાન આવે કેવું પડે કોણ છે, પાપણ ઊંચી કરીને જવું પડે ને. એની રચના જો તમે, ક્યાંય ભૂલ કરી ભગવાને થોડી કઈ, ક્યાંય થોડી પણ ભૂલ નહીં. અગર પાપણમાં વધતી ગયો તો આ વાળ ક્યાં વધે? પંદર દિવસના મહિનો હાલો જાય, પણ પાપણના વાળ ભગવાને એમ નામ જ રાખ્યા. હા, એવું લાગે ત્યારે ખરી જાય. એટલે ભગવાનની એ રચના કોઈ પાર પામી ન શકે.
પામે નહીં કોઈ પાર કળા તે અજબર છે કીર્તા. પામે નહીં કોઈ પાર પ્રભુનો અજબર છે કીર્તા. એક વ્યક્તિને વસ્ત્ર ના વાંધા, જમવા મળે નહીં જુવાર. સૌ સૌને તું આપે પ્રભુજી, સૌ સૌને આપે પ્રભુજી, સૌ સૌનો સર્જનહાર કળા તે અજબર છે કીર્તાર. કળા તે અજબર છે.
આવી ભગવાનની અદ્ભુત રચના છે, દિવ્ય રચના ભગવાને બનાવી છે. અને કહેવાય છે કે સાતમા દિવસે જ્યારે પરીક્ષિતને મોક્ષ થઈ ગયો, આ જોયું એટલે તરત જ બ્રહ્માજી ત્રાજવા લઈને આવ્યા. બ્રહ્મલોકમાં ત્રાજવા લીધા અને એક ત્રાજવામાં બધા જ શાસ્ત્રો મૂક્યા અને એક ત્રાજવામાં ભાગવત પુરાણ મૂક્યું છે.
અને જેવું ભાગવત મૂક્યું ને તો ભાગવતનું પલ્લું હતું ને નીચે વહી ગયું, બધા જ એ વેદો પુરાણો ઉપર વયા ગયા. એટલે જયઘોષ થયો કે બધાથી મૂલ્યવાન હોય તો શ્રીમદ ભાગવત છે. અને જયજયકાર થયો, એનું મૂલ્ય વધારી દીધું છે. એ આ ભાગવત તો છે ને જીવતાને તો મૃત્યુ, જીવતાને પણ મોક્ષ આપે, કારણ કે ભાગવત છે મરતા શીખવાડે અને રામાયણ છે જીવતા શીખવાડે. આપણે સાત દિવસનો કોર્સ કરવાનો છે. કેવો? મરવાનો. તો આપણે એમ થાય મરવા થોડું હોય, અરે મૃત્યુને મંગલ બનાવવાનું છે. અને મૃત્યુ છે ને એ ભગવાનને હિસાબ આપવાનો દિવસ છે કે ભગવાન હિસાબ લઈ લ્યો. હિસાબ આપવાનો દિવસ છે, ભગવાનને મળવાનો દિવસ છે. કબ મિલી હોવું, ક્યારે મળશું ભગવાનને? સંતો એવી ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. એટલે ભાગવત છે દિવ્ય ગ્રંથ છે, કારણ કે સાતમા દિવસે પરીક્ષિતને મોક્ષની પ્રાપ્તિ થઈ છે. અને કળિયુગમાં એકમાત્ર સાધન હોય તો શ્રીમદ ભાગવત છે. તો સોનકજીએ પ્રશ્ન કર્યો, તો કળિયુગમાં એ ભગવાન ભાગવતથી કોને કોને લાભ થયો છે? સૂત પુરાણે કે સાંભળો. એકદા હિ વિશાલાયમ સત્વારમ ઋષિયો મલા. એકવાર નારદજી ફરવા નીકળ્યા અને ફરતા ફરતા નારદજીને સનકાદિ મુનિઓ મળી ગયા. ક્યાં મળ્યા છે? તો કે બદ્રિકાશ્રમમાં. વિશાલપુરી છે બદ્રિકાશ્રમ, એટલે ચાર ધામમાંથી એક ધામ છે. હરિદ્વારથી આપણે બદ્રિકાશ્રમ જઈ શકાય. ત્યાં ભગવાન શ્રીહરિનું વિગ્રહ સ્વરૂપ છે. ત્યાં બદ્રીનાથ ભગવાન ત્યાં બોરડીના ઝાડ નીચે બેઠા છે ને લક્ષ્મીજી દૂર છે. શું કામ? તો કે જેને ભગવાનનું તપ કરવું હોય ને લક્ષ્મીને દૂર રાખવા પડે.
અને કહેવાય છે ત્યાં તો નિત્ય રોજ બરફ પડે, વરસાદ પડે. અને વરસાદ તો પડે પણ ત્યાંના પૂજારી એ ભગવાન બદ્રીનાથને આખા શરીરે ચંદનનો લેપ લગાડે. એટલે કોઈ પૂછે એટલી બધી ઠંડી છે અને એમાં તમે ચંદન લગાડો તો ભગવાનને વધારે ઠંડી લાગે, ચંદન શીતળતા આપે. તમે આખા શરીરે ભગવાનને ચંદન લગાડો છો તો એને વધારે ઠંડી લાગે. ત્યારે પૂજારી ત્યાંના શું કહે, આ ભગવાન બદ્રી બદ્રીનાથ છે ને એ તપ કરે છે અને તપની એટલી બધી ગરમી છે, એ ગરમીના કારણે શીતળતા મળે એટલા માટે આખા અંગ ઉપર એને ચંદન લગાડવામાં આવે છે. અને ચંદન અને વંદન એ પ્રભુને નાખે બંધનમાં. આ બદ્રિક આશ્રમમાં નારદજી આવ્યા છે અને નારદજી આવ્યા ફરતા ફરતા ત્યારે સોનક કહેવાય છે, સોનક, સનનંદન, સનાતન અને સનતકુમાર આ બ્રહ્માજીના માનસ પુત્ર છે, જે મનથી ઉત્પન્ન થયેલા છે, અયોનિજ છે. આમ તો નારદજી પણ બ્રહ્માજીના માનસ પુત્ર છે, બંને બંધુ કહેવાય. પણ આ છે સો વર્ષની આયુષ્યવાળા, પણ લાગે કેવા? પાંચ વર્ષના. સો વર્ષની આયુષ્ય અને પાંચ વર્ષના લાગે, એનું મુખ્ય કારણ એનું મુખ્ય કારણ એ છે, જે હંમેશા ભગવાનનું નામ લેતો હોય, ભગવાનનું સ્મરણ કરતો હોય, એમાં રત રહેતો હોય, એની ક્યારેય આપણે આયુષ્યની ખબર ન પડે. અને આ સનક, સનંદન, સનાતન, સનતકુમાર કેવા છે? નિત્ય શ્વાસે શ્વાસે એક ક્ષણ પણ ગુમાવ્યા વગર ભગવાનનું કીર્તન કરે. કેવું કીર્તન કરે? હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ શ્રી હરિ શરણમ.
સતત હરિનું સ્મરણ કરે, રાત દિવસ આઠે પોર ભગવાનનું સ્મરણ, એને આયુષ્યની ખબર ન પડે.
હરિ શરણમ શ્રી હરિ શરણમ
હરિ શરણમ શ્રી હરિ શરણમ.
તમે હરિનું સ્મરણ કરવા વાળા છો.
શ્રી હરિ શરણમ, હરિ શરણમ, શ્રી હરિ શરણમ.
નામ લેવાળો ક્યારે ઉદાસ ન હોય, એનો ચહેરો ક્યારે નિસ્તેજ ન હોય, એના શરીર ઉપર, એના મુખ ઉપર તેજસ્વીતા હોય. એના મુખ ઉપર હાસ્ય હોય, ક્યારેય દુઃખવાળું મુખ ન હોય. નિત્ય એ હરિનું સ્મરણ કરવા વાળા નારદજીનો ભેટો થયો. જેવો નારદજીનો ભેટો થયો એટલે નારદજીને કહ્યું કે નારદજી, તમારા મુખ કેમ પડેલું છે? કથમ બ્રહ્મદિન મુખ કોણ ચિંતાતુરો ભવાન? ચિંતા છે નહીં, ભગવાનના ભક્તોને ચિંતા કરવાની ન હોય. ચિંતા તો જીવતાને બાળે. એ ભગવાનનો ભક્તો તો ચિંતન કરે, એ ચિંતા ન કરે. અને તમે તો નારદજી ભગવાનનું હરતું ફરતું ભગવાનનું નામ લેવા વાળા, નારાયણનું નામ લેવા વાળા, તમે આમ ચિંતા કરો એ ન પોસાય. અને ભગવાનના ભક્તોનું તો પરમ ધન છે, ભગવાનનું નામ ધન છે. અને મીરાબાઈ પણ કીધું છે કે અમારો ધન પરમ ધન અને ભગવાનનું નામ જ ધન.
વસ્તુ અમોલખ તી મોરે.